સરપંચ સાહેબ, ચૂંટણીને લગભગ પૂરી થઈ બે મહિના થઈ ગયા છે અને હવે મેં સાંભળ્યું છે કંઈક ગ્રાન્ટ આવેલી છે અને આપ કામનું શરૂઆત કરવા જઈ રહ્યા છો, તો પરબડા પંચાયતના લોકોને તમે જણાવશો કે હવે તમે શું શું કામ કરવા જઈ રહ્યા છો અને એ ગ્રાન્ટ શાના શાના માટે પાસ થઈને આવી છે?
ચૂંટણી પૂરી થયા આજે બે મહિના પૂરા થયા છે. ચૌદ જુલાઈના રોજ મેં ચાર્જ સંભાળ્યો હતો અને આજે પંદર સપ્ટેમ્બર છે, એટલે કમસે કમ બે મહિના થયા છે. અને આ સમયગાળા દરમિયાન મેં સાહીઠથી સિત્તેર લાખની ગ્રાન્ટો, જે વિકાસના કામોની ગ્રાન્ટો છે, એમાં રોડના કામ છે, પાણીના પીવાના પાણીના કામ છે, ગટર લાઈનના કામો છે, એવા દરેક વિસ્તારને મેં કામો ફાળવ્યા છે જે શોર્ટ ટાઈમમાં ચાલુ કરવા જઈ રહ્યા છે. અને જે બોરનું કામ છે એ કાલે બોર થઈ ગયું છે, હવે કાલે બીજો બોર કરવા જઈ રહ્યા છે આપણે, તો થોડા એક સમયમાં બધા કામ પૂરા થઈ જશે એમ.
અત્યારે આપને આ જે અજમેરી પાર્કમાં ગટર લાઈન માટે પાઇપો નાખ્યા છે એ તમે ક્યાં, એની નિકાલ ક્યાં કરવામાં આવશે એ ગટર લાઈનનો?
એકચ્યુઅલી અજમેરી પાર્કમાં બહુ બધા પ્રોબ્લેમ છે અને ત્યાં કોઈ વિકાસ થયો નથી આજ સુધીમાં. તો આપણે ત્યાંથી શરૂઆત કરી તો ત્યાં ગટર લાઈન આપણે ચિસ્તિયાનગરથી જોડતો રોડથી આપણે ત્યાં નાળા સુધીની ગટર લાઈન આપણે કરવા જઈ રહ્યા છે, જે અજમેરી પાર્કનો મેઇન રોડ કહેવાય. તે આપણે પહેલાં ગટર લાઈન કરશું, પાણીની લાઈન કરશું અને એના ઉપર આરસીસી રોડ આપણે બનાવશું, તો અજમેરી પાર્કવાળા લોકોને આવવા જવા માટે સરળ રહેશે અને કનેક્ટિંગ રોડના રૂપે એ રોડ બધાને સરસ રીતે કામમાં આવશે.
હવે તમે જે હમણાં જે ગ્રાન્ટ પાસ થઈને આવી છે એ કઈ કઈ ગ્રાન્ટો છે અને અંદાજિત એ રકમ કેટલી છે અને કેટલા લોકોને આમાં આનો લાભ મળી શકે એવો છે?
ચાલીસ ટકા ગ્રાન્ટો રોડની ગ્રાન્ટો છે જે દરેક વિસ્તારને મળશે. એમાં દાંડા બી આવી ગયું, દરિયાઈ પાર્ક આવી ગયું અને ચિસ્તિયાનગર, પરબડા, લાલપુર બધા વિસ્તારને આ ગ્રાન્ટો મળશે. અને એમાં ચાલીસ ટકા ગ્રાન્ટો રોડની ગ્રાન્ટ છે, ત્રીસ ટકા પીવાના પાણીની ગ્રાન્ટો છે અને ત્રીસ ટકા ગટર લાઇનની ગ્રાન્ટો છે. આ ટાઈપ બધા ગ્રાન્ટો દરેક અલગ અલગ રીતે ફેરવાશે અને દરેકને લાભ મળશે આમાંથી.
એની અંદાજિત રકમ કેટલી હશે?
અંદાજિત રકમ સાઠ લાખ સુધીની છે, પણ દસેક લાખની રકમ એવી છે કે જે થોડા ટાઈમમાં પાસ કરી રહ્યો છું.
ઓકે.